નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર, આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આશ્લેષા નક્ષત્ર, અંબાલાલ પટેલની ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી, ગુજરાતને ધમરોળશે મોટી ચેતવણી, સાવધાન. ખેડૂતો માટે ઇનામ લોટરી, ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. ઓગસ્ટ મહિનામાં જૂતા સેન્ડલ મોંઘા, મોટી જાહેરાત. એલપીજી ધારકો મોટા સમાચાર. ખેડૂતોને બોરવેલ સહાય, મોટી જાહેરાત. લાયસન્સનો નવો નિયમ, ખુશખબર. શાકભાજીના મોટા સમાચાર, દવાઓ સસ્તી, મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા આજના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતને ધમરોળી નાખ્યું. છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 146 તાલુકામાં વરસાદ. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં સૌથી વધુ ગઈકાલે કચ્છના અબડાસાની અંદર 4.3 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. પાટણના સરસ્વતીમાં 3.7 ઇંચ વરસાદ, પાટણ તાલુકામાં 3.1 ઇંચ વરસાદ, ભાભરમાં 2.7 ઇંચ વરસાદ, સાતલપુરમાં 2.5 ઇંચ વરસાદ, માંડવીમાં 2.4 ઇંચ વરસાદ પડ્યો છે. અને હજી આગામી 7 દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે આપી દીધી છે. સૌથી મોટી આગાહી, ગુજરાતની અત્યારે મેઘરાજા ધમરોળી રહ્યા છે, મોટામાં મોટી આગાહી છે. ત્યારે આ તરફ અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી નાખી છે. આશ્લેષા નક્ષત્ર શરૂ થવાનું છે અને આશ્લેષા નક્ષત્રમાં અંબાલાલ પટેલની ભારેથી અતિ ભારે આગાહી. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કીધું કે આગામી 2 ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે, એટલે 2 તારીખે આશ્લેષા નક્ષત્ર બેસવાનું છે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે, એટલે ચાલુ જ રહેવાનો છે. અંબાલાલ પટેલે કીધું કે 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત 6 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવશે અને ગુજરાતની અંદર પણ વરસાદની અસર મોટી જોવા મળવાની છે. ઓગસ્ટમાં ગુજરાતના વરસાદી ઝાપટા આવવાના છે, મોટી આગાહી કરવામાં આવી છે. આશ્લેષા નક્ષત્રની અંદર ભારે વરસાદ પડશે, અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, આ તરફ ભારે વિનાશ, તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. કેરળના વાયનાડની અંદર બે બે વાર ભૂસ્ખલન થયું અને આ ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં 150થી વધુ લોકોના મોત થઈ ગયા છે. ગઈકાલે જે આંકડો આવ્યો હતો, પરંતુ અત્યારે વધુ આંકડો આવી ગયો છે અને 200થી વધુ લોકો ઘાયલ થઈ ગયા છે. વાયનાડમાં અત્યારે ભારે પુષ્કળ તબાહી સર્જાઈ ગઈ છે. બચાવ કામગીરી માટે આર્મી અને એરફોર્સને બોલાવવામાં આવી છે. સેનાના જવાનોને પણ હંગામી પુલ બનાવીને અત્યાર સુધીમાં 1000 લોકોને બચાવ્યા છે અને હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. હજી પણ લોકોને કાઢવામાં આવી રહ્યા છે અને હજી પણ મોતનો આંકડો વધે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. તો કેરળમાં ભારે વિનાશ, ભારે તબાહી આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો, ઓગસ્ટ મહિનાની અંદર મોટો ફેરફાર થવાનો છે. જૂતા, સેન્ડલ, ચંપલ તમામ વસ્તુ મોંઘી થઈ જશે. મોટા સમાચાર, 1 ઓગસ્ટથી જૂતા સેન્ડલ મોંઘા થવાની શક્યતા છે.
1 ઓગસ્ટથી ગુણવત્તાના નવા માપદંડો લાગુ થવાના છે. આ માહિતી અનુસાર આગામી મહિના એટલે કે ઓગસ્ટ મહિનામાં બીઆઈએસ હેઠળ જૂતા, ચંપલ અને સેન્ડલના વેચાણ માટે ગુણવત્તાના નવા માપદંડો જાહેર થવાના છે અને આ માપદંડો અનુસાર સુધારેલો ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર 1 ઓગસ્ટ 2024થી અમલી બનશે. એટલે કે આવતીકાલ 1 ઓગસ્ટથી નવા માપદંડો લાગુ થઈ જશે અને નવા માપદંડોને પાલન કરવા માટે હવે ગ્રાહકોએ વધુ ખર્ચ કરવો પડશે. તો જૂતા, સેન્ડલ તમામ વસ્તુ મોંઘી થઈ જશે. ઓગસ્ટ મહિનાની 1 તારીખથી મોંઘું થવાનું છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુમાં રાજ્ય સરકારે હવે બંધ બિન ઉપયોગી અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે હવે 150 કરોડ રૂપિયાની જાહેર કરવામાં આવી છે. જે બોરવેલ બંધ થઈ ગયા છે, બિન ઉપયોગી થઈ ગયા છે, એવા 10,000 ખાનગી ટ્યુબવેલ એટલે કે જે ખેડૂતોના ટ્યુબવેલ છે એને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે અત્યારે 150 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર છે. કઈ રીતે સહાય કરવામાં આવશે જણાવી દઉં તો આ બંધ જેટલા પણ ટ્યુબવેલ હોય, ખેડૂતોના બોરવેલ હોય, જો તમારે રિચાર્જ કરવું હોય તો તમને 90:10ના ધોરણે એટલે કે સરકાર તમને 90% ખર્ચો આપશે, તમારે ખાલી 10% ખર્ચો કરવાનો રહેશે. જો તમારે તમારા બોરવેલ અને ટ્યુબવેલમાં પાણી ભરવું હોય તો એના માટે સરકાર તમને 90% ખર્ચો પૂરો પાડી દેશે, 10% તમારે પોતાનો ખર્ચો કરવાનો રહેશે. ખેડૂતો માટે બોરવેલ સહાય કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ભૂપેન્દ્ર પટેલની આ મોટી જાહેરાત ખેડૂતો માટે ખૂબ કામયાબ રહેશે અને ખૂબ રાહત ભરી રહેવાની છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને ઇનામ આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત. જે ખેડૂતો કૃષિ સાહસોની અંદર શ્રેષ્ઠ કામગીરી કરતા હોય, ખેતીની અંદર, બાગાયતની અંદર, પશુપાલનની અંદર, ડેરીની અંદર, સજીવ ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતીની અંદર અથવા તો કંઈક નવીનતમ ખેતી કરતા હોય એવા તમામ ખેડૂતોને ઇનામ આપવામાં આવશે, એવોર્ડ આપવામાં આવશે. આ એવોર્ડની અંદર જે ખેડૂતોએ લાભ લેવો હોય તો તમારે અરજી કરવાની રહેશે. રાજ્યના દરેક જિલ્લાના તમામ તાલુકાના તમામ ખેડૂતો અરજી કરી શકશે. તમારે અરજી કરવાની કોઈ પણ વાંધો નથી. દરેક જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતો અરજી કરી શકશે. રાજ્ય, જિલ્લા અને પંચાયત સમિતિ સ્તરે આમાં પુરસ્કાર આપવામાં આવશે. તો કઈ રીતના પુરસ્કાર આપવામાં આવશે? તો જો તમે પંચાયત સમિતિ સ્તરે આવો છો તો તમને 10,000 રૂપિયાનું ઇનામ, જિલ્લા સ્તરે આવો છો તો 25,000 રૂપિયાનું ઇનામ અને રાજ્ય કક્ષાએ આવો છો તો 50,000 રૂપિયાની ઇનામી રકમ આપવામાં આવશે. કયા ખેડૂતોને મળશે? જે ખેડૂતો શ્રેષ્ઠતમ કામગીરી કરતા હોય, સજીવ ખેતી કરતા હોય, નવીનતમ ખેતી કરતા હોય એવા ખેડૂતોને પસંદ કરીને ઇનામ આપવામાં આવશે. તો એવોર્ડ માટે અરજી તમારે કરવી હોય તો છેલ્લી તારીખ, આજે છેલ્લી તારીખ છે.
31 ઓગસ્ટ 2024 આજે છેલ્લી તારીખ અરજી કરવાની રહેશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. ખેડૂતો ઇનામ આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, એલપીજી સિલિન્ડરને લઈને મોટા ફેરફાર થવાના છે. આવતીકાલે નવો મહિનો ઓગસ્ટ મહિનો શરૂ થઈ જવાનો છે. 1 ઓગસ્ટથી ગેસની સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે, કારણ કે તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે નવા ફેરફાર કરતી હોય છે. કાં તો વધારો થાય, કાં તો ઘટાડો થાય. જુલાઈ મહિનાની વાત કરીએ તો 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થયો હતો, તો હવે ઓગસ્ટ મહિનાની અંદર પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થાય એવી મોટી સંભાવના જોવા મળી છે. તો આવતીકાલે એલપીજી સિલિન્ડરમાં શું ફેરફાર થાય આવતીકાલે ખબર પડશે. અત્યારે ઘટાડો થાય એવી સંભાવના જોવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો શાકભાજીના ભાવમાં 50%નો ઘટાડો થઈ ગયો છે. રાજ્યમાં વરસાદી માહોલ છે ત્યારે શાકભાજીની આવક પણ વધી ગઈ છે. વરસાદના કારણે શાકભાજી ન બગડે એ માટે ખેડૂતો પોતાનું શાક શાક માર્કેટની અંદર ઠાલવી રહ્યા છે, જેના કારણે શાકભાજીની આવક વધી ગઈ અને ભાવની અંદર 50%નો ઘટાડો થઈ ગયો છે. મોટાભાગના શાકભાજી 60થી 70 રૂપિયા પ્રતિ કિલોએ વેચાવા મળ્યા છે. અગાઉ 15 દિવસ પહેલાં 120થી 140 રૂપિયા વેચાતા શાકભાજી હવે 60થી 70 રૂપિયા પ્રતિ કિલોએ વેચાયા છે. પરંતુ કંકોડાની વાત કરીએ તો કંકોડા હજી પણ મધ્યમ અને ગરીબ વર્ગના લોકો માટે સપના સમાન છે, કારણ કે કંકોડાના ભાવ 200 રૂપિયા પ્રતિ કિલોએ હજી પણ બોલાય છે. તો આમ જોઈએ તો શાકભાજીમાં 50%નો ઘટાડો થઈ ગયો છે. આ મોટા રાહતના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, લાયસન્સને લઈને મોટા સમાચાર. નવો નિયમ, નવો ફેરફાર, મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરી નાખવામાં આવ્યો છે. હવે લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે સ્ટાન્ડર્ડમાં સુધારો કરી નાખવામાં આવ્યો છે. જો તમારે હવે લર્નિંગ લાયસન્સ કરવું હોય તો તમને રાહત મળી જવાની છે. હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવી હોય તો 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો સાચા પડશે તો પણ લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરી નાખવામાં આવશે. અગાઉ કેવું હતું તો 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નોના જવાબ સાચા પડતા હતા તો જ તમને લર્નિંગ લાયસન્સ મળતું હતું. હવે આ પ્રશ્નો ખાલી માત્ર 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ આપવામાં આવશે. તમામ લોકો માટે આ મોટી ખુશખબરી, રાહત ભર્યા સમાચાર આવી ગયા છે. જો તમારે લર્નિંગ લાયસન્સ કઢાવવું હોય તો આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો દવાઓને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. બજેટમાં નાણામંત્રીએ કેન્સરની 3 દવાના ભાવમાં ઘટાડો કરી દીધો છે.
કેન્સરમાં વપરાતી 3 દવાની કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કરી નાખવામાં આવ્યો છે, જેના કારણે આ દવાની કિંમતમાં ઘટાડો થશે. આ સિવાય લાખો દર્દીઓને ફાયદો થવાનો છે. અને આ સિવાય હોસ્પિટલની અંદર જે એક્સરે મશીન હોય છે અને મેડિકલ સાધનો હોય છે એના ઉપર પણ ડિસ્કાઉન્ટ આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. તો દવાઓ અને હોસ્પિટલના સાધનોને લઈને મોટી જાહેરાત છે. તમામ દર્દીઓ માટે રાહત મળે એવા મોટા સમાચાર બજેટની અંદર કરવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, માનવ કલ્યાણ યોજનાને લઈને મોટા સમાચાર. હવે માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરાવાના શરૂ થયા છે, ત્યારે આની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે જણાવી દઉં તો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, ઉંમરના પુરાવા તરીકે ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, આધાર કાર્ડ અથવા તો જન્મનો દાખલો પણ ચાલશે, શાળા છોડ્યાનું તમારું પ્રમાણપત્ર, ગ્રામ્ય વિસ્તારમાં બીપીએલનો દાખલો જે સ્કોર નંબર સાથે હોય એ દાખલો, શહેરી વિસ્તારમાં રહેતા હોય તો સુવર્ણ કાર્ડની નકલ, ત્યારબાદ તમારો આવકનો દાખલો, સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ ભરવાનું રહેશે, ઈશ્રમ કાર્ડ હોય એ પણ આપવાનું રહેશે, જાતિનો દાખલો આપવાનો રહેશે. આ તમામ ડોક્યુમેન્ટ હોય તો તમે માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરી શકશો. આ ફોર્મ ક્યાંથી ભરવાના છે તો ઈ કુટીરની વેબસાઇટ છે, આ વેબસાઇટ ઉપર જઈને પણ તમે ફોર્મ ભરી શકશો અથવા તો તમે સાયબર કાફેમાં જઈને પણ ફોર્મ ભરાવી શકશો. તો માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજે છેલ્લો દિવસ છે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવા માટે. જે લોકોને હજી પણ ઇન્કમ ટેક્સ ભરવાનું બાકી હોય તો 31 જુલાઈ આજે છેલ્લો દિવસ છે. જો તમે 31 જુલાઈ પછી આઈટીઆર ફાઇલ કરવા જાઓ છો તો 5000 રૂપિયાનો દંડ લાગશે. એટલે આજે છેલ્લો દિવસ છે. સરકાર હવે તારીખ લંબાવવાના કોઈ પણ મૂડમાં નથી. જો તારીખ લંબાવશે તો આજની તારીખમાં ખબર પડી જશે, પરંતુ અત્યારે સૂત્રો અનુસાર એવી માહિતી સામે આવી છે કે સરકાર હવે તારીખ લંબાવવાના મૂડમાં નથી. તેથી આજે જ તમે આઈટીઆર ફાઇલ કરી દેજો, નહીં તો તમારે 5000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા અને સૌથી અગત્યના તમામ મિત્રો માટેના ખાસ સમાચાર. રોજે રોજ આવા સમાચાર આપતા રહીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.